નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, learn with Nilesh માં તમારું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ છ વિષય ગુજરાતી પાઠ ત્રણ ચોમાસામાં સૃષ્ટિ સૌંદર્ય તેના સ્વાધ્યાયના પ્રશ્નો અને જવાબની સમજૂતી મેળવીશું. આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દેજો. તો ચાલો સ્વાધ્યાય શરૂ કરીએ. પ્રશ્ન એક આપેલો છે વાતચીત. એમાં પહેલો પ્રશ્ન છે, આ નિબંધ સાંભળવામાં તમને ક્યારે ક્યારે મજા આવી? આંખો બંધ રાખીને સાંભળીએ તો શો ફરક પડે? તો જવાબ લખીશું કે આ નિબંધ સાંભળતા અમને ચોમાસાની સુંદરતાનું વાસ્તવિક દ્રશ્ય નજર સામે ત્રાદશ થઈ ગયું. તેમાં પણ વરસાદ રહી જાય પછીના દ્રશ્યનું વર્ણન સાંભળીને બહુ મજા પડી ગઈ. વરસાદ સમયે કોયલ કે બપૈયાના બોલનું વર્ણન સાંભળીને તથા મોર અને શક્કરખોરોનું વર્ણન સાંભળીને આનંદ થયો. એની સાથે આપણે લખીશું કે આંખો બંધ રાખી આ બધું સાંભળીએ તો ચોમાસામાં વરસાદમાં નાહવા નીકળ્યા હોઈએ અને બધા કુદરતી દ્રશ્યોને સાચે જ જોતા હોઈએ અને કોયલ તથા બપૈયાના વાસ્તવિક અવાજો સાંભળતા હોય તેવો અનુભવ થાય છે. પ્રશ્ન બીજો જોઈએ, વીજળી કેમ થતી હશે? તમારા વિજ્ઞાનના શિક્ષકને પૂછીને કહેજો. જવાબ લખીશું, અમારા વિજ્ઞાનના શિક્ષકને પૂછતા તેમણે જવાબ આપ્યો કે આકાશમાં વાદળો ધન અને ઋણ વીજભાર ધરાવે છે. આકાશમાં જ્યારે ધન અને ઋણ વીજભાર ધરાવતા વાદળો એકબીજા સાથે ટકરાય છે ત્યારે તેજસ્વી પ્રકાશનો લીસોટો અને ભારે અવાજ ઉત્પન્ન થાય છે, જેને વીજળી થઈ એમ કહેવાય છે. પ્રશ્ન ત્રણ, આપણે વરસાદ ગાજે છે એમ કહીએ છીએ ત્યારે ખરેખર શું થઈ રહ્યું હોય છે? તો જવાબ લખીશું, આપણે વરસાદ ગાજે છે એમ કહીએ છીએ ત્યારે ખરેખર આકાશમાં પાણી ભરેલા વાદળા અત્યંત ગતિપૂર્વક એકબીજા સાથે ટકરાય છે, જેનો આપણને અવાજ આવે છે. ચોથું છે, એવા કયા જંતુઓ અથવા તો જીવો છે જે તમને ચોમાસામાં જ જોવા મળે છે? તો જવાબ લખીશું, ચોમાસામાં દેડકા, પાંખોવાળા મકોડા, ફૂદા, અળસિયા જેવા જંતુઓ અથવા તો જીવો જોવા મળે છે. પ્રશ્ન પાંચ, તમે પૂર આવ્યું તે સમયની નદી કે ધોધ પડતી પડતું પાણી જોયું છે? જો જોયું હોય તો તમારો અનુભવ બધાને કહો.
હા, પૂર આવ્યું હોય તે સમયે નદી પરથી પડતું પાણી મેં જોયું છે. પૂરના સમયે નદી બહુ ભયજનક લાગતી હતી. તેનું પાણી બે કાંઠે વહેતું હતું. નદીનું પાણી દરિયાના પાણીની જેમ હિલોળા લેતું હતું. તેમાં મેં સેંકડો ઢોર, લોકોની ઘરવખરી અને વાહનો તણાતા જોયા હતા. એ દ્રશ્ય હું ક્યારેય પણ ભૂલીશ નહીં. છઠ્ઠો પ્રશ્ન છે, જાનીવાલી પીનારા કહો કે મેઘધનુષ્યમાં કયા કયા રંગો હોય છે? તો મેઘધનુષ્યમાં જાનીવાલી પીનારા એટલે કે જાંબલી, નીલો, વાદળી, લીલો, પીળો, નારંગી અને રાતો આટલા રંગો હોય છે. પ્રશ્ન સાત, ચોમાસામાં વાદળના આકાર કેવા કેવા જોવા મળે છે? અલગ અલગ આકારના પાંચ વાદળો ચિત્રો. તો ચોમાસામાં વાદળો રૂના ઢગલા જેવા દેખાય છે. એ સમયે વાદળો ઘણીવાર પ્રાણીઓના આકારના જોવા મળે, ક્યારેક માનવ આકૃતિ કે ખાવાની વાનગીઓના આકારમાં પણ જોવા મળે છે. ક્યારેક છૂટાછવાયા પણ આકાશમાં સરસ ભાત પાડતા વાદળો જોવા મળે છે. તમારે એવા પાંચ વાદળો એના ચિત્રો દોરવાના છે. આઠમો પ્રશ્ન છે, વરસાદ પડે ત્યારે તમને કઈ જગ્યાએ જવું ગમે, કેમ? વરસાદ પડે ત્યારે અમને દરિયા કે નદી કિનારે જવું ગમે, કારણ કે વરસતા વરસાદમાં દરિયા કે નદીમાં ઉભરાતી જળરાગી જોવાની મજા જ કંઈક અલગ હોય છે. વરસતા વરસાદમાં દરિયા કે નદી કિનારે ઊભા રહી સામે કાંઠે નજર કરીએ તો જમીન અને આસમાન એક રસ થઈ ગયા હોય તેવું લાગે છે અને તે દ્રશ્ય ખૂબ જ સુંદર લાગે છે. પ્રશ્ન બે, આપેલા એક એક શબ્દ અથવા શબ્દ સમૂહો વાંચો, તેને લાગુ પડતા વિભાગમાં લખી ઉદાહરણ મુજબ ચેકતા જાઓ. જોડી કાર્ય છે, જેનો જવાબ અહીંયા આપેલો છે. ચોમાસાને લગતા શબ્દો જળ, ગર્જના, પૂર, મેઘ, મેઘધનુષ, ઇન્દ્રધનુષ. બીજું છે ચોમાસું જીવો, જેમાં દેડકા, કાનખજૂરા, પાંખાળા મકોડા, વીંછી અને ફૂદડા. ત્રીજું છે જગ્યા કે વસ્તુની વિશેષતા દર્શાવતા શબ્દો, તો આજુબાજુ, આમ તેમ, લીલું, તીણું, ઝીણું, સહ, તપખીરિયું, કાળું, ધોળું, તળિયું, મોટું, નાનું, ચોખ્ખું, જાડું, ઊંચું નીચું, રંગબેરંગી અને આખું. આ બધા શબ્દો જગ્યા અથવા તો વસ્તુની વિશેષતા દર્શાવતા શબ્દો હતા. ચોથું છે નદીને લગતા શબ્દો, જેમાં જળ, પૂર, કાંઠો, રેતી, કાંકરા, માછલા, વહેતું, છીપલા, સંખલા અને ભેખડ આવા શબ્દો આવશે. પ્રશ્ન પાંચ, પક્ષીને લગતા શબ્દો, જેમાં શક્કરખોરો, મોર, પીંછા, કાગડો અને માળો.
છઠ્ઠો પ્રશ્ન છે ક્રિયાની વિશેષતા, જેમાં જવાબ આવશે વારંવાર, મધ ચૂસવું, નાચવું, વહેવું, કરડવું, નીતર્યું, તણાવું, સરસર. પ્રશ્ન ત્રીજો, શબ્દ અને તેના અર્થ વાંચો. અર્થના આધારે વિકલ્પમાં આપેલા વાક્યોમાંથી જે જે વાક્યો સાચા હોય તેમની આગળ ખરાની નિશાની કરવાની છે. પેલું છે તરવરિયા, જેનો અર્થ થાય છે ચંચળ, ચપળ અથવા અધીરા. તો નાના બાળકો બહુ તરવરિયા હોય છે, એ એક ઘડી પણ શાંત બેસે નહીં. બીજું છે વેગ, ઝડપ, તો એમાં ત્રણેય શબ્દો આવશે. ઢાળ પર સાયકલ સડસડાટ ચાલે, તેનો વેગ રોકવા બ્રેક લગાવવી પડે. બીજું, ચિત્તો પૃથ્વી પરનું સૌથી વેગથી દોડતું પ્રાણી છે. ગાડી ચાલુ કર્યા પછી વેગ વધારવા એક્સિલેટર આપવું પડે છે. ત્રીજું છે નાજુક, એનો અર્થ થાય કોમળ અથવા મૃદુ. તો જવાબ આવશે નાના બાળકોના હાડકાં નાજુક હોય છે. ચોથું, હર્ષ, આનંદ. આ પ્રવૃત્તિ વિદ્યાર્થીઓએ પોતાની જાતે કરી તે જોઈને શિક્ષકને હર્ષ થયો. પાંચમું છે સૌંદર્ય, જેનો અર્થ થાય સુંદરતા, મનોહરતા. સૂર્યાસ્ત સુંદર જ હોય છે, તેમાં વળી વાદળના રંગ સૌંદર્ય વધારી દે છે. ચોથો પ્રશ્ન, ગીજુભાઈને આવું કેમ લાગ્યું હશે? યોગ્ય વિકલ્પ પસંદ કરો. જેમાં પહેલું છે ઝાડ આખો દિવસ હલે છે, તો વહેતા પાણીમાં ઝાડનું પ્રતિબિંબ પડવું, જેના લીધે ઝાડ હલતું હોય તેવું લાગતું હતું. બીજું છે ધરતીએ લીલી સાડી ધારણ કરી છે, તો બધે લીલું ઘાસ ઉગી નીકળ્યું છે. ત્રીજું, નદીના ફૂલો નચાવે છે, તો ચોમાસામાં ઉછળતા નદીના પાણી સાથે ફૂલ ઉછળે છે, જેથી ફૂલ નાચતા હોય તેવું લાગે છે. પ્રશ્ન પાંચ, પ્રશ્નોના જવાબ લખો. નદીનું પાણી ચોખ્ખું હતું કે ગંદુ? તમને કેવી રીતે ખબર પડી? તો જવાબ લખવાનો કે નદીનું પાણી ચોખ્ખું હતું, કારણ કે નદીમાં રહેલા જીવો અને પદાર્થો સ્પષ્ટ દેખાય છે. પાણી ચોખ્ખું હોય તો જ આ બધું સ્પષ્ટ રીતે જોઈ શકાય. બીજું, બાવળનું ઝાડ હલતું હતું કેમ ખબર પડી? બાવળનું ઝાડ હલતું ન હતું, પરંતુ ઝાડનો પડછાયો વહેતા પાણીમાં પડતો હતો અને વહેતા પાણીની ગતિમાં ઝાડ હલતું હોય તેવું લાગતું હતું. ત્રીજો પ્રશ્ન છે, કાગળની હોડી બનાવનારા નિશાળિયા જ હશે એવું ગીજુભાઈને કેમ લાગ્યું હશે? તો જવાબ લખીશું કે બાળકોને નિશાળમાં હોડી બનાવતા શીખવાડવામાં આવતું હોય છે. વળી હોડીનો કાગળ મોટે ભાગે નોટબુક કે ચોપડીનો હોય તો એ કામ કોઈ નિશાળિયાનું જ હોય.
તેથી કાગળની હોડી બનાવનારા નિશાળિયા જ હશે એવું ગીજુભાઈને લાગ્યું હશે. પ્રશ્ન ચોથો છે, શક્કરખોરો પક્ષીનું બે ત્રણ વાક્યોમાં વર્ણન કરો. શક્કરખોરો પીળી છાતી અને છાતી વચ્ચે કાળો પટ્ટો ધરાવતું પક્ષી છે. તે થોર કે કોઈ ફળ, ઝાડ કે વેલ પાસે ઉડતું પક્ષી છે. તે ફૂલોમાંથી મધ ચૂસે છે. પાંચમું, ગીજુભાઈ બાળકોને શી સલાહ આપે છે? તો ગીજુભાઈ બાળકોને સલાહ આપે છે કે તમે પણ જરા ઉઠો, જાગૃત થાઓ અને સ્ફૂર્તિ રાખી બહાર ફરવા અને રખડવા અને રમવા ઉપડો. તમે વરસાદમાં નાહતા પ્રાણીઓને અને પક્ષીઓને જુઓ. વરસતા વરસાદમાં ઝાડો અને મકાનો કેવા દેખાય છે તે જુઓ. વરસાદ બંધ થઈ જાય પછી તરત બહાર નીકળવાનું ગીજુભાઈ બધા બાળકોને કહે છે અને વરસાદના વહી ગયા વહી જતા પાણીમાં નાચો, કૂદો, કોયલ અને બપૈયાના બોલ સાંભળવાનું કહે છે. ગીજુભાઈ બાળકોને આકાશમાં રચાયેલા ઇન્દ્રધનુષને પણ જોવાનું કહે છે. છેલ્લે ગીજુભાઈ બાળકોને નિશાળ અને ઘરના બારણા ખુલ્લા મૂકી કુદરતને ખોળે ખેલવા નીકળી જવાની સલાહ આપે છે. છઠ્ઠો પ્રશ્ન છે, ચોમાસામાં સૃષ્ટિ સૌંદર્ય વાંચી એમાં કોઈ એક દ્રશ્યનું ચિત્ર દોરો અને તેમાં મનગમતા રંગો પૂરો. તો તમને એમાંથી જે કોઈ ચિત્ર પસંદ હોય તે દોરવાનું છે અને એમાં રંગો પૂરવાના છે. પ્રશ્ન સાત છે, કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. અહીંયા તમને ખાલી જગ્યામાં લખવા માટેના શબ્દો આપેલા છે. પહેલું છે, મેં દોડની હરીફાઈમાં ભાગ લીધો છે, હું ઝડપથી દોડીશ. આપણે પ્રશ્નની સાથે જવાબ પણ લખીશું. વરસાદ પડવાથી રસ્તાની માટી ચીકણી થઈ ગઈ છે, હું સાચવીને ચાલીશ. ત્રીજું, હાથમાં રંગ લાગી ગયો છે, હું હાથ ઘસી ઘસીને ધોઈશ. ચોથું છે, મંજુલા ખૂબ જ આગળ પહોંચી ગઈ છે, તેને ઊભી રાખવા હું મોટેથી બૂમ પાડીશ. મામીએ લાપસી રાંધી છે, હું ધરાઈને જમીશ. છઠ્ઠું, દાદાને હવે ઓછું સંભળાય છે એટલે હવે તે મોટેથી બોલે છે. જે લોકો ઓછું સાંભળતા હોય તે લોકો મોટેથી એટલે કે ઊંચા અવાજે બોલતા હોય છે, કારણ કે તેમને પણ એવું લાગતું હોય છે કે બીજા ઓછું સાંભળે છે. સાતમું છે, ગ્રાહક તો ખાલી જગ્યા એટલે કે શાંતિથી બોલતા હતા, પણ વેપારીએ ગુસ્સે થઈને જવાબ આપ્યો.
આઠમું, નાના છોકરા તો રમતા રમતા રડી પડે અને રમતા રડતા રડતા હસી પડે. આઠમું છે, રેખાંકિત શબ્દો આડાઅવળા લખાઈ ગયા છે, તેમને યોગ્ય સ્થાને મૂકી ફકરો ફરીથી લખો. તો એનો જવાબ આપણે જોઈશું. જે શબ્દો આગળ પાછળ થઈ ગયા છે તેમાં આપણે સ્ટાર કરીને દર્શાવેલ છે કે એક પહેલવાન છોકરો હતો, તે નીચે ઊભો હતો, તેનાથી હલકો છોકરો હતો, તે પહેલવાનના મજબૂત ખભા પર ચડી ગયો. એનાથી હલકો હતો તે બીજા છોકરાના ખભા પર ચડી ગયો. ચારેયમાં સૌથી ટીણો ટીણકો હતો તે ત્રીજાના ખભા પર ચડી ગયો. એ તો ઘણે ઊંચે જ પહોંચી ગયો. એના હાથમાં પાક્કી કેરી આવી ગઈ. તે સુંદર સુગંધીદાર પણ હતી. ટીણકો તો ત્રીજા છોકરાના ખભા ઉપર જ કેરી ખાવા માંડ્યો. તો આ રીતે તમે જવાબ લખી શકશો. પ્રશ્ન નવ છે, અહીં નામ વિશેષતા અને ક્રિયા વિશેષતાની જોડ આપી છે, તેવી બીજી જોડ ઉમેરો અને ઉદાહરણ પ્રમાણે વાક્યો બનાવો. ઉદાહરણ આપ્યું છે કે લાંબુ ભાષણ સાંભળવાનો કંટાળો આવે, મહેમાનોને મોડું થતું હતું એટલે ઉતાવળે ભોજન પીરસ્યું. તો આ પ્રકારના વાક્યો આપણે લખીશું. ઉનાળામાં મારે વધારે પાણી પીવું જોઈએ. બિલાડી ધીમે ધીમે ચાલતી હતી. મહેમાનોને લંબચોરસ ટેબલ પર જમવા બેસાડ્યા. મને ત્રિકોણ પરાઠા ખાવા ગમે છે. બાળકો સાચવીને સાયકલ ચલાવે છે. અને આ રીતના ઘણા બધા વાક્યો મેં અહીંયા લખેલા છે, જે હું અહીંયા તમને વિડીયોમાં દેખાડું છું. તેમાંથી તમને અનુકૂળ આવે તેટલા વાક્યો લખી શકો છો. મેં અહીંયા એકવીસ જેટલા વાક્યો લખ્યા છે. તમે શાંતિથી એને જોઈને સારી રીતે લખી શકો છો. આગળનો પ્રશ્ન આપણે જોઈએ. પ્રશ્ન દસ, નામ સાથે વિશેષણની યોગ્ય જોડ મૂકી વાક્ય બનાવો. ઉદાહરણ આપેલું છે, લાંબુ લચક ભાષણ સાંભળવાનો કંટાળો આવ્યો. તો વાક્ય લખીશું, લાંબુ લચક ભાષણ સાંભળવાનો કંટાળો આવ્યો. કાર્યાલયમાં બધા ટેબ ટેબલ લંબચોરસ હતા. મેં નવો ફોન લીધો. મારાથી કાલે દાળ બહુ તીખી બની ગઈ હતી. છોકરી કામકાજમાં બહુ હોશિયાર હતી. ઠંડી ચા પીવાની મજા ન આવે. અને આ રીતના બીજા શબ્દો વાક્યો તમે લખી શકશો. પ્રશ્ન અગિયાર, કૌંસમાં આપેલ ક્રિયા વિશેષણ વાપરી ખાલી જગ્યા પૂરો, જેમાં તમને શબ્દો આપેલા છે જેનો આપણે ઉપયોગ કરીશું. પહેલું છે, દાંતમાં સડો ન થાય તે માટે હાર્દિક સવારે ઉઠ્યા પછી અને રાત્રે સૂતા પહેલાં નિયમિત બ્રશ કરે છે. બીજું, મિનલને નવી નવી વાનગીઓ શીખવી ગમે છે. તે અવારનવાર જાતભાતની રસોઈ બનાવે છે.
ત્રીજું, મોટા ભાગે તો રેખા જ રશ્મિના ઘરે જાય છે, રશ્મિ તો રેખાના ઘરે કોઈક વાર જ જાય. ચોથું, નાની રિસેસ હોય ત્યારે વિદ્યાર્થીઓ થોડી વાર રમે, મોટી રિસેસમાં વધારે. પાંચમું, સલીમના મામાનું ઘર નજીક છે, તે તો મામાને ત્યાં વારે ઘડીએ પહોંચી જ જાય. બારમો પ્રશ્ન છે, કૌંસમાંથી શબ્દ પસંદ કરી સરખામણી કરો. આપણે અહીંયા જવાબ લખીશું. ઉદાહરણ આ પ્રમાણે આપ્યું છે, થાળી, દૂધ, લાડવા જેવો ચાંદો. તો ચાંદો જે છે એ ગોળ હોય, થાળી પણ ગોળ હોય અને જે ચાંદો છે એ દૂધ જેવો ધોળો પણ હોય. તો આ બધા શબ્દો એકબીજા સાથે મળતા શબ્દો છે, જેને આપણે આ પ્રમાણે લખીશું. ચકોર, લખોટી, મોતી જેવી આંખ, કૂતરા, કાગડા, બિલાડીના બચ્ચા જેવી નીંદર, ઢીંગલા, ચાંદા, ગુલાબ જેવું બાળક, રાવણ, કુંભકર્ણ, રાક્ષસ જેવું મોઢું, મસોતું, નેપકિન, ગાભા જેવો રૂમાલ. આ બધા શબ્દો એકબીજા સાથે જોડાયેલા છે. હું આશા રાખું છું કે આ વિડીયો તમને સ્વાધ્યાય સમજવામાં અને લખવામાં ઉપયોગી બન્યો હશે. આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ જરૂરથી દબાવી દેજો, જેથી કરીને જ્યારે પણ હું નવા વિડીયો અપલોડ કરું તો તેનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો તે બાબતે ખાસ કરીને મને કોમેન્ટમાં જણાવજો. આપણે મળીશું નવા વિડીયોમાં. આવજો, ધન્યવાદ.